નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 495થી 525, કુકરવાડા 475થી 519, ઉપલેટા 435થી 498, ઈડર 490થી 563, ભેસાણા 351થી 515, સમી 605થી 605, કલોલ 448થી 525, ભાવનગર 478થી 520, વડાલી 495થી 540, બાવળા 460થી 509, ગુંદરી 450થી 450, માણસા 470થી 553, જામખંભાળિયા 430થી 472, ભિલોડા 490થી 575, પાલનપુર 460થી 546, તળાજા 335થી 532, બાબરા 462થી 518, વાંકાનેર 440થી 545, મોડાસા 485થી 509, ધાનેરા 475થી 500, દિયોદર 500થી 550, ડીસા 490થી 545, સિદ્ધપુર 465થી 605, મોરબી 400થી 504, આંબલીયાસણ 470થી 534, મહેસાણા 488થી 526, હિંમતનગર 500થી 537, કોડીનાર 470થી 529, ઇકબાલગઢ 480થી 573, જોટાણા 462થી 522, ચાણસ્મા 424થી 470, થરાદ 508થી 513, બોટાદ 475થી 525, વાવ 500થી 500, વિજાપુર 470થી 500, તલોદ 490થી 544, થરા 464થી 522, પાલીતાણા 440થી 560, હળવદ 460થી 501, પાટણ 477થી 543, કડી 460થી 509, વિસનગર 470થી 536, વડગામ 460થી 460. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.